રાજકોટના ઇન્ટરનેશનલ એરપોર્ટમાં અનેક ખામીઓને લઈને વિડીયો વાયરલ થયાનો મામલો સામે આવ્યો છે. હિરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળ્યો હતો. આ પહેલા પણ અનેક વખત અલગ અલગ મુસાફરો દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યા હતા. કેન્દ્ર સરકાર દ્વારા હિરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવવામાં આવ્યું હતું, જ્યારે ઇન્ટરનેશનલ એરપોર્ટ કેવું હોવું જોઈએ તે બાબતે પણ ડોક્ટર દ્વારા વિડીયોમાં વાત કરવામાં આવી હતી. આયુર્વેદના નિષ્ણાંત ડોક્ટર ગૌરાંગ જોશી દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. એરપોર્ટમાં ભારે તાપમાન, એસી બંધ, મોબાઈલ ચાર્જિંગ ઓછા, નેટવર્ક પ્રોબ્લેમ, ખાણીપીણીને લગતા પ્રશ્નો જેવા અનેક પ્રશ્નોને લઈને પોતાની વ્યથા ઠાલવી હતી. ઇન્ટરનેશનલ એરપોર્ટ કેવું હોય અને રાજકોટનું એરપોર્ટ કેવું છે તેનો તફાવત આ વિડીયોમાં જણાવવામાં આવ્યો હતો.
મિત્રો, હું અત્યારે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર છું. હવે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટમાં જે ઇન્ટરનેશનલ એરપોર્ટ માટેની જે સુવિધાઓ છે એનો સદંતર અભાવ છે. એસી બરાબર કામ કરતું નથી. ઘણી રજૂઆતો પછી ચાર્જિંગ પોઈન્ટ્સ એક બે જગ્યાએ મૂક્યા છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે અહીં મોબાઈલ નેટવર્ક મળતું નથી અને એનાથી મહત્ત્વની વાત છે કે એરપોર્ટમાં વાઈફાઈની ફેસિલિટી પણ નથી. તો અહીંથી કોઈની સાથે કોમ્યુનિકેશન કરવું હોય તો કેટલું મુશ્કેલ બની શકે. જ્યારે આપણે ઇન્ટરનેશનલ એરપોર્ટની વાત કરીએ છીએ ત્યારે એમાં કેટલી બધી સુવિધાઓ હોઈ શકે છે અને હોવી જોઈએ. અહીંયા ખાણીપીણી માટે પણ ઘણી તકલીફ છે. કોઈ એવી લાઉન્જ પણ અહીં બનાવવામાં આવી નથી. તો આ બધી સુવિધા રાજકોટના નાગરિકોને ક્યારે મળશે? જ્યારે અમે ઇન્ટરનેશનલ એરપોર્ટ રાજકોટ એવું જ્યારે આપણે જોરશોરથી એનો પ્રચાર કરતા હોઈએ તો એની બેઝિક જે પાયાની સુવિધાઓ છે એનો પણ સદંતર અભાવ હોય તો આપણે એને કઈ રીતે ઇન્ટરનેશનલ એરપોર્ટ કહી શકશું? અને નાગરિક તરીકે અને એક પેસેન્જર તરીકે જ્યારે આપણે કમ્પ્લીટ એરફેર ચૂકવતા હોઈએ ત્યારે તમને વાઈફાઈ, મોબાઈલ નેટવર્ક ના મળે, એસી બરાબર ચાલુ ના હોય, તો આ બધી તકલીફો એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાને હું આ મેસેજ દ્વારા આપ સૌ કન્વે કરી દેજો કે વહેલામાં વહેલી તકે રાજકોટ એરપોર્ટની જે ખૂટતી કડીઓ છે, જે ખૂટતી સુવિધાઓ છે, એ સત્વરે.